નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે ખરો ખજાનો એટલે શું? સોનું, ચાંદી, હીરા, મોતી કે પછી સત્તા? મોટાભાગના લોકો તો આ જ વિચારતા હોય છે. પણ આજે આપણે એક અલગ જ સફર પર નીકળવાના છીએ. આપણે એવા 7 આધ્યાત્મિક ખજાનાની વાત કરીશું જે યહોવાની નજરમાં સૌથી સૌથી વધુ કિંમતી છે. તો ચાલો આ અનોખી શોધ શરૂ કરીએ. જુઓ, આપણી આસપાસની દુનિયાને જુઓ. અહીં તો સોનું, ઝવેરાત, સત્તા આ બધાને જ સફળતાનો માપદંડ માની લેવામાં આવે છે, ખરું ને? પણ યહોવા માટે ખરો ખજાનો કંઈક સાવ અલગ જ છે. એ શાણપણમાં, વિશ્વાસમાં અને આપણા જીવન જેવી અમૂલ્ય ભેટોમાં છુપાયેલો છે. ચાલો ને જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ નવો દૃષ્ટિકોણ આપણી આખી વિચારસરણીને કેવી રીતે બદલી શકે છે. તો પછી સવાલ એ છે કે આખરે એ 7 સુંદર વસ્તુઓ છે કઈ? કઈ એવી વસ્તુઓ છે જેને યહોવા સોના કરતાં પણ વધારે કિંમતી ગણે છે? અને જો આ કોઈ રહસ્યમય યાદી નથી હો, આ તો એવા ગુણો છે જે આપણે બધા જ પોતાનામાં કેળવી શકીએ છીએ. તો ચાલો તૈયાર થઈ જાઓ, એક પછી એક આ ખજાના પરથી પડદો ઉઠાવીએ. તો આપણી આ શોધની શરૂઆત ક્યાંથી કરીશું? આપણા મનથી. કેમ કે સાચું મૂલ્ય એનો પાયો તો આપણી વિચારસરણી અને આપણી સમજમાં જ રહેલો છે. ચાલો તો સૌથી પહેલાં એવા બે ખજાના જોઈએ જે સીધા આપણા મનને સમૃદ્ધ બનાવે છે. સારું, તો પહેલો ખજાનો છે શાણપણ. હવે શાણપણ એટલે શું? શું ખાલી ઘણું બધું જાણવું? ના, બિલકુલ નહીં. શાણપણ એટલે જે કંઈ આપણે જાણીએ છીએ એનો સાચા સમયે સાચી રીતે ઉપયોગ કરવાની આવડત. એ એક એવી સમજ છે જે જીવનના અઘરામાં અઘરા નિર્ણયો વખતે આપણને સાચો રસ્તો બતાવે છે. અને એટલે જ યહોવાની નજરમાં એ શુદ્ધ સોના કરતાં પણ ક્યાંય વધારે મૂલ્યવાન છે. આ વિચાર જરા વિચારો તો ખરા, કેટલો શક્તિશાળી છે. શાસ્ત્ર અહીં સીધી જ સરખામણી કરે છે. કહે છે કે શાણપણ મેળવવું એ શુદ્ધ સોનું ભેગું કરવા કરતાં પણ અનેક ગણું સારું છે. આ વાત તો આપણને સંપત્તિ વિશે આપણે જે કંઈ વિચારીએ છીએ એના પર ફરીથી વિચારવા મજબૂર કરી દે છે, નહીં? તો શાણપણની સાથે જ બીજો ખજાનો આવે છે અને એ છે જ્ઞાન. હવે અહીં જ્ઞાનનો મતલબ કોઈ વિષયની ઉપર ઉપરથી માહિતી મેળવી લેવી એવો નથી. ના ના, અહીં વાત છે ઊંડી સમજની. એ છે ને એકદમ અમૂલ્ય રત્ન જેવું છે. જેમ રત્નને ઘસીએ અને એ વધુ ચમકે, બસ એમ જ જ્ઞાન આપણા આત્માને પ્રકાશિત કરે છે. અને આ જ વિચારને શાસ્ત્ર આગળ વધારે છે. જુઓ શું કહે છે કે સોનું અને પરવાળા તો કદાચ પુષ્કળ મળી જાય, પણ જ્ઞાનથી ભરેલા હોઠ એ તો એક અમૂલ્ય રત્ન સમાન છે.
આનો સીધો અર્થ શું થયો? એ જ કે જે શબ્દો આપણે બોલીએ છીએ, જે સમજ આપણે બીજાઓ સાથે વહેંચીએ છીએ, એ કોઈ પણ ભૌતિક સંપત્તિ કરતાં ક્યાંય વધારે કિંમતી છે. સારું, તો મનના ખજાનાની વાત તો થઈ. હવે આપણે વાત કરીએ અસ્તિત્વના સૌથી મોટા ખજાનાની, એક એવી ભેટ જે આપણા બધા પાસે છે, પણ જેની કિંમત આપણે કદાચ રોજબરોજની જિંદગીમાં ભૂલી જતા હોઈએ છીએ. અને એ છે આપણું પોતાનું જીવન. યહોવાની નજરમાં એક માણસના જીવનની કિંમત કેટલી હશે, ક્યારે વિચાર્યું છે? પૃથ્વી પર જેટલા પણ પશુ પક્ષીઓ છે એ બધા કરતાં પણ વધારે. આ એક જ વાત બતાવે છે કે દરેક વ્યક્તિનું જીવન કેટલું અનોખું, કેટલું પવિત્ર અને ખરેખર કેટલું અમૂલ્ય છે. ઈસુએ પૂછેલો આ સવાલ આજે પણ એટલું જ લાગુ પડે છે. કોઈ વ્યક્તિ આખી દુનિયા જીતી લે, પણ જો પોતાનો જીવ જ ગુમાવી દે, તો એને શું ફાયદો? કંઈ નહીં. આ એક બહુ જ શક્તિશાળી યાદ અપાવે છે કે આપણું જીવન કોઈ પણ ભૌતિક લાભ કરતાં અનેક ગણું વધારે મૂલ્યવાન છે. તો આપણે મન અને જીવનના મૂલ્યને સમજ્યા. હવે ચાલો એ ખજાના તરફ આગળ વધીએ જે આપણી અંદર, આપણામાં રહેલા છે. આ છે આપણા ચારિત્ર્યના ગુણો, આપણી અંદરની સુંદરતા, જે બહાર પણ ચોક્કસ દેખાય છે. તો આમાં મુખ્યત્વે ત્રણ ખજાના આવે છે. પહેલું, એક સારું નામ, એટલે કે આપણી પ્રતિષ્ઠા. બીજું, યહોવાનો ભય, જે ખરેખર તો એમના માટેનો આદર છે. અને ત્રીજું, નમ્રતા, જે આપણો સ્વભાવ છે. અને જ્યારે આ ત્રણેય ગુણો ભેગા થાય ને, ત્યારે એક ખરેખર મજબૂત અને સુંદર વ્યક્તિત્વ બને છે. સારું નામ એટલે કે આપણી પ્રતિષ્ઠા, આપણું ચારિત્ર્ય. શાસ્ત્રમાં એની સરખામણી બહુ મોંઘા અત્તર સાથે કરવામાં આવી છે. અને કહેવાયું છે કે સારું નામ તો એનાથી પણ વધારે કિંમતી છે. કેમ? કારણ કે અત્તરની સુગંધ તો થોડા સમયમાં ઉડી જાય, બરાબર? પણ સારા ચારિત્ર્યની જે સુગંધ છે એ તો હંમેશા ટકી રહે છે. હવે જ્યારે શાસ્ત્રમાં યહોવાનો ભય એવો શબ્દ આવે ત્યારે એનો મતલબ ડર કે આતંક બિલકુલ નથી. ના, એનો સાચો અર્થ છે યહોવા માટે ઊંડો, ખૂબ ઊંડો આદર અને પ્રેમ. એક એવી ભાવના જે આપણને એમને નારાજ કરતા રોકે. અને આ આદરભર્યો ભય જ આપણા માટે એક ગાઈડ જેવું કામ કરે છે, સાચા રસ્તે ચાલવામાં મદદ કરે છે.
અને ચારિત્ર્યના ખજાનામાં ત્રીજું અને છેલ્લું છે નમ્રતા. શાસ્ત્રમાં એને અવિનાશી શણગાર કહ્યો છે. જરા વિચારો, એક એવું ઘરેણું જે ક્યારેય જૂનું જ ન થાય. આ એટલે ઘમંડનો અભાવ અને એકદમ શાંત, સૌમ્ય સ્વભાવ. યહોવાની નજરમાં આનાથી સુંદર બીજું શું હોઈ શકે?
તો અત્યાર સુધી આપણે 6 અદ્ભુત ખજાનાની વાત કરી, પણ હવે વારો છે સાતમા અને કદાચ સૌથી શક્તિશાળી ખજાનાનો. એક એવો ગુણ જેને સોના કરતાં પણ અનેક ગણો વધુ કિંમતી ગણવામાં આવ્યો છે. અને આ ખજાનાની એક ખાસિયત છે, એની કસોટી થવી જ જોઈએ. એ કસોટીમાંથી જ પસાર થઈને જ વધુ શુદ્ધ બને છે. જેમ આગ સોનાને શુદ્ધ કરે છે, બરાબર ને? બસ એ જ રીતે જીવનની મુશ્કેલીઓ, જીવનના પડકારો આ ગુણને વધુ મજબૂત અને વધુ મૂલ્યવાન બનાવે છે. તો એ અંતિમ ખજાનો છે પરખાયેલો વિશ્વાસ. યહોવા માટે એવો વિશ્વાસ જે જીવનની કસોટીઓની ભઠ્ઠીમાંથી પસાર થયો હોય, એ આગમાં તપાવીને શુદ્ધ કરેલા સોના કરતાં પણ ક્યાંય ક્યાંય વધારે મૂલ્યવાન છે. કેમ? કારણ કે આવો વિશ્વાસ અતૂટ હોય છે, એને કોઈ તોડી શકતું નથી. તો આ હતા એ 7 અમૂલ્ય ખજાના: શાણપણ, જ્ઞાન, જીવન, સારું નામ, યહોવાનો ભય, નમ્રતા અને પરખાયેલો વિશ્વાસ. પણ આ ખજાના વિશે ખાલી જાણી લેવું પૂરતું નથી, ખરું ને? એનો સાચો મૂલ્ય તો ત્યારે જ છે જ્યારે આપણે એને આપણા જીવનમાં ઉતારીએ, એને કેળવીએ. તો ચાલો ટૂંકમાં જોઈએ કે આ કેવી રીતે કરી શકાય. જુઓ, આ આખી સફરનો સારાંશ બહુ સરળ છે. આપણે આપણા મનને શાણપણ અને જ્ઞાનથી ભરી શકીએ. આપણને મળેલી જીવનની આ અમૂલ્ય ભેટની કદર કરી શકીએ. આપણા ચારિત્ર્યને એક સારા નામ અને નમ્રતાથી સજાવી શકીએ. અને સૌથી અગત્યનું, આપણા આત્મામાં એક પરખાયેલો મજબૂત વિશ્વાસ કેળવી શકીએ. અને યાદ રાખજો, આ કોઈ દૂરના સપના નથી, પણ રોજબરોજના પ્રયત્નોથી મેળવી શકાતા સાચા ખજાના છે.
તો હવે આ સફરના અંતે એક સવાલ મનમાં રાખીને જઈએ. આ 7 સુંદર ખજાનામાંથી એવો કયો એક ખજાનો છે જેના પર આજથી જ ધ્યાન આપવાનું શરૂ કરી શકાય? શાણપણ, નમ્રતા કે પછી વિશ્વાસ? આધ્યાત્મિક ખજાનાની સાચી શોધ બસ અહીંથી જ શરૂ થાય છે.